જુનાગઢ વિસાવદર રૂપલધામ ચૈત્રી નવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રામપરા રૂપલધામ ખાતે ચૈત્રી નવરાત્રીની ઉજવણી કરવામાં આવી. સાધુ સંતોએ રૂપલધામ દર્શન કરી દેવી ભાગવત કથાનું રસપાન કર્યું. આવતીકાલે નવદુર્ગા શક્તિપીઠ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેમાં જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં રામપરા રૂપલધામ ખાતે ચૈત્રી મહોત્સવની ઉજવણી થઈ રહી છે. ત્યારે ચૈત્રી નવરાત્રી નિમિત્તે તારીખ નવ ચાર બે હજાર ચોવીસથી સત્તર ચાર બે હજાર ચોવીસ સુધી રૂપલધામ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે ચોથા નોરતે જુનાગઢ ગિરનાર ક્ષેત્રના સાધુ સંતો દ્વારા રૂપલધામ ખાતે પધારી દેવી ભાગવત સપ્તાહનું રસપાન કર્યું હતું, તેમજ આઈ રૂપલમાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જગમગ જગમગ થાય કે દીવડા જગમગ જગમગ થાય કે આરતી નાગબાઈ માની.
જય રૂપલમાં, જય નાગબાઈમાં. આજ રોજ રામપરાની પાવન ધરતી ઉપર આઈશ્રી રૂપલમાના સાનિધ્યમાં ચૈત્રી નવરાત્રી નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરેલ છે અને તેમાં તારીખ તેર, ચૌદ અને પંદરના રોજ નવદુર્ગા શક્તિપીઠ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન રાખેલ છે. ચૈત્રી નવરાત્રી નિમિત્તે સરસ મજાનું ભાગવત કથાનું આયોજન છે. અહીં કણે લાખો શ્રદ્ધાળુઓ દરરોજ આઈમાના દર્શન કરે છે અને કથાનો રસપાન કરે છે. અને આજ રોજ મેં પણ આઈમાના દર્શન કર્યા અને મારી વાણી પવિત્ર કરવાનો મને મોકો મળ્યો છે. અહીં કારણે બધા કલાકારો, નામી અનામી બધા કલાકારો રોજ આઈમાના સાનિધ્યમાં આવે છે અને માના દર્શનનો લાવો લે છે. રામપરાના મુકામે આઈ શ્રી રૂપલમાના ધામે. જય રૂપલમાં, જય નાગબાઈમાં.
મા નવદુર્ગા શક્તિ તીર્થ, જે મા નાગબાઈનું ફળું તરીકે ઓળખાય, જ્યાં રૂપલમાના બેસણા છે, ત્યાં આજે દેવી ભાગવતના આ કથાના રસપાન માટે અમે પધાર્યા અને માતાના શક્તિનો પરચો અમે આ જંગલમાં જે આધ્યાત્મિક ઉર્જા કેન્દ્ર ઉદ્ભવ થયું છે એ જોઈને બહુ અભિભૂત થયા છીએ અને ખૂબ ખૂબ એમને અભિનંદન આપીએ છીએ. એમના આ સંસ્કાર અને સંસ્કૃતિના કેન્દ્રમાંથી સમાજને ખૂબ સારી દિશા મળશે, આશીર્વાદ મળશે, જેથી સમાજ ઉન્નત થાય એવી અપેક્ષા સાથે જય ગિરનારી.
હા, જય સિયારામ, જય માતાજી. આજે રૂપલમાના સાનિધ્યમાં જે પ્રસંગ હાલ્યો છે અને નવદુર્ગા માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન છે, એમાં નવ દુર્ગાની મૂર્તિ મૂકી અને મા નાગબાઈ માનું ફળું પધરાવી અને આ આખા ઇલાકાને જાગૃત તો છે જ, પણ એથી વિશેષ જાગૃત થાય એવો આ આ આશ્રમ બને છે. અને આજ સુધીમાં જ્યારે જ્યારે આ દેશમાં આદિકાળથી જ્યારે કાંઈ આક્રમણ થયું હોય અને કાંઈ પણ રાજાઓને કે કોઈ રાજકીયને કાંઈ તકલીફ થઈ હોય ત્યારે કોઈ એક ના એક જગદંબા પ્રગટ થયા હોય. આ વરુડી થયા હોય, આ નાગબાઈ થયા હોય, આ સોનલમાં થયા હોય, એક પછી એક એની કોઈ અશક્ય શક્તિઓ નવ લાખ લોબડિયાળી જે કહેવાય. તો આજના જાગતા દેવો અમારે બલિયાવડથી આઈ માળી પણ અહીં બિરાજમાન છે, કંચનમાં પણ અહીંયા બિરાજમાન છે અને એરોબલમાં તો અહીંયા સ્થાનિક છે. અને મહેન્દ્રગીરી બાપુ અમારો સંતનો, અમારા સાધુનો એક જેને સૌરાષ્ટ્રનો સિંહ કહેવાય એવો એક અમારા ઓલિયા સંત, નિર નિર્મોહી, જે કાંઈ કોઈને કહેવું હોય તો કઈ પાછા દાંત જ કાઢતા હોય. આવા જગદંબામાં ચારણના આઈને જ્યારે અમે દર્શન કરીને, મેં આજે માતાજીને એ જ કીધું કે માં દર્શન કર્યું એટલે અમારું નવરાત્રિ ધન્ય બની જાય. નવે નવ દિનનું અમારું અનુષ્ઠાન એક માતાજીના દર્શન થવાથી પરા અંબા, પરાશક્તિ, રાજ રાજેશ્વરી, પરા ગાયત્રીથી માંડી અને આજ સુધીની ચંડી ચામુંડાથી માંડીને બૂટ બલાડ બેચરાથી માંડી અને બધી શક્તિના જો દર્શન થતા હોય તો આ બેઠેલી જોગ માયાઓમાં થાય છે. અને આવા શક્તિના દર્શન અને આ આ છે ને આ આ બનાવવું, આ માતાજી આ હમણાં જ વાત થઈ કે ભાઈ બે મહિના ત્રણ મહિનામાં આ વસ્તુ બની ગઈ, પણ એક કલાકમાં જો આ વરુડી દરિયાને બે ભાગ કરી નાખતી હોય તો આ જોગમાયા શું ન કરે? આ જગદંબા શક્તિઓ છે, આ મહામાયાઓ છે. તો હું આજે બહુ રાજી થયો, મારા શરીરને, મારા આત્માને ધન્ય સમજ્યો અને આઈના દર્શન થયા, સપ્તાહ સાંભળી કનકેશ્વરી દેવીની બહુ. અને આજે જે હાલતો તો પ્રસંગ, એ પ્રસંગ બહુ સારો હાલતો હતો એટલે એમાંય પણ આનંદ આવ્યો. અને એ જ પ્રસંગના માધ્યમમાં શ્રાપમાંથી મુક્ત થવા માટેના જે પ્રશ્નો હોય છે એ પ્રશ્નોનો આજે મને એક થોડોક નિકાલ મળ્યો છે. ખુલાસો નહીં કરું પણ થોડોક બાપુએ નિકાલ આપ્યો કે આનો પસ્તાવ થાય તો કોઈ શક્તિ ખુશ થઈ જાય તો એનું નિવારણ થઈ જતું હોય. તો આપ સૌને રમજુ બાપુના જય સિયારામ, જય માતાજી, જય મોગલ, જય સોનબાઈ, જય નાગબાઈ, જય મા ભગવતી ભવાની, જય જય.